શિક્ષક એ સમાજનો ઘડવૈયો હોય છે. વિદ્યાર્થીનું ભવિષ્ય એમના હાથમાં રહેલું હોય છે કે એના બાળકોને મોટા થઈને કેવા બનાવવા, કેવું ઘડતર કરવું, એ બધું એમના હાથમાં રહેલું હોય છે. પણ આવા શિક્ષકો હોય, એ જ ભૂતિયા શિક્ષકો હોય અને ભૂતિયા શિક્ષકો નીકળે તો બાળકોનું ભવિષ્ય કેવું થઈ શકે એ આપણે જોઈ શકીએ છીએ. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. ગુજરાતમાં ભૂતિયા શિક્ષકોનો અત્યારે રાફડો ફાટ્યો છે. સમાચારોમાં આપણે જોઈ રહ્યા છીએ કે આ જગ્યાએ આ ભૂતિયા શિક્ષક શિક્ષકો છે, વિદેશમાં રહેતા હોય છે અને પગાર લઈ રહ્યા છે, અને આવા શિક્ષકોના લીધે છે તે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધારામાં મુકાતું હોય છે. એક તો આપણી પાસે શિક્ષકોની આમે ઘટ છે, જે કે જેનાથી બાળકોને શિક્ષણ પૂરતું પહોંચાડી શકાતું નથી, અને આવા સમયમાં પણ આ બધા શિક્ષકો હોય તે વિદેશમાં રહી અને સરકારનો પગાર લેતા હોય છે અને પૈસા જે જતા હોય આપણા બધાના ટેક્સમાંથી પૈસા જતા હોય છે, એ સરકારના પૈસા તો હોતા નથી, આપણા ટેક્સના પૈસા એ એ શિક્ષકો લઈ રહ્યા છે અને આ બાળકોનું ભવિષ્ય અંધારામાં મુકાઈ જતું હોય છે. મોરબી જિલ્લામાં પણ એવા ત્રણ શિક્ષકો છે કે જે છેલ્લા ત્રણ ચાર મહિનાથી છૂમંતર છે. વાત કરીએ હળવદ તાલુકાની, હળવદમાં પણ શાળા નંબર ચાર, જે ખાનગી શાળાને ટક્કર મારે એવી ચાર નંબરની આ શાળા છે. એ શાળામાં શિક્ષિકાબેન છે ચાર્મીબેન વ્યાસ, કે જેઓ માર્ચ મહિનાથી લઈને એટલે કે છ મહિના સુધી ફરાર છે અને શાળામાં હાજર થયા નથી. અનેક નોટિસો પણ આપવા છતાં પણ એ શિક્ષકો હાજર રહ્યા ન હોવાથી પગાર લઈ રહ્યા છે અને આ જે બાળકોનું ભવિષ્ય છે તે અંધારામાં મુકાતું હોય છે. અને આવી સારામાં સારી શાળાની ગણતરી ચાર નંબરની થઈ રહી છે હળવદમાં, અને આવી શાળામાં પણ આવા શિક્ષકો છે તે ગેરહાજર રહી અને બાળકોનું ભવિષ્ય અંધારામાં મૂકી રહ્યા છે, જે મોટું આપણું કમનસીબી કહેવાય. હવે જોવાનું એ રહ્યું કે જિલ્લાનો શિક્ષણ વિભાગ આની પર શું એક્શન લેવાનો છે.